મહાત્મા ગાંધી વિદ્યાલય વંદેલીમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના યોગદાન અને સિદ્ધિઓ સન્માન માટે દર વર્ષે 5મી સપ્ટેમ્બર રાષ્ટ્રીય શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે. 1888માં દિવસે જન્મેલ ડોક્ટર રાધાકૃષ્ણન માત્ર એક પ્રતિષ્ઠિત વિદ્વાન, ફિલ્મ શુભ અને ભારત રત્ન પુરસ્કાર વિજેતા ન હતા, પરંતુ તેમના ભારતના રાષ્ટ્રપતિ તરીકે પણ સેવા આપી. તેમની ઘણી સિદ્ધિઓ હોવા છતાં તેઓ તેમના જીવનભર શિક્ષણ પ્રત્યે સમર્પિત રહ્યા. આ પ્રસંગે મહાત્મા ગાંધી વિદ્યાલય વંદેલી, તાલુકો મોરવા હડફ, જિલ્લા પંચમહાલમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષક, આચાર્ય, પ્યુન અને ક્લાર્કોની શાળાની જવાબદારી સંભાળી કાર્ય કર્યું. આ પ્રસંગે શ્રી મહાત્મા ગાંધી વિદ્યાલય વંદેલીના આચાર્ય શ્રી આરસી ચારેલ તેમનો આભાર માન્યું છું અને ઉત્તરોત્તર તેમની પ્રગતિ થાય તેવી શુભેચ્છા. સદર કાર્યક્રમના આ વિદ્યાર્થીઓ તેમના પ્રતિભાવ રજૂ કર્યા. શાળામાં શ્રી એસબી વાટી કાર્યક્રમનું સુચારુ આયોજન કર્યું. સેવક એસપી બારિયા, ડીવી બારિયા કાર્યક્રમની શોભા વધારી. રિપોર્ટર આશીષ આર ભાભોર, મોરવા હડફ.